હેલો દોસ્તો, નમસ્કાર. નવું શીખો ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. તો મિત્રો, આજે આપણે આજે ગેસના ચૂલા એટલે ગેસ સ્ટોવની બાજુમાં જે નોઝલ છે એ ઘણીવાર ગરમ થઈને કહીને આ જે નીકળતી નથી અહીંથી, બરાબર છે? તો આપણે ગેસ સ્ટોવ માટે એને નોઝલ આસાનીથી, એટલે કે અહીંયા કોઈ ખેંચીને બળ કર્યા વગર કાઢી શકાય છે. તો હું તમને આજે એ શીખવાડીશ, બરાબર? આ નોઝલ આપણે ખેંચીને બળ કરીને કઢાય નહીં, બરાબર? એટલે આમાંથી બીજી નોઝલ તૂટી જાય, બરાબર? તો આને આપણે કઈ રીતે કાઢી શકાય બળ કર્યા વગર, બરાબર? તો હું તમને શીખવાડું. તો આપણે ગેસ ચાલુ કરી અને ગરમ પાણી કરી લેવાનું છે, બરાબર? તો આપણે ગરમ પાણી કરી લઈશું પહેલાં, બરાબર? જો અમે પાણી ભરી લીધું છે આમાં અને ગેસ ગરમ પાણી કરી લઈશું. જો આપણે આ ગરમ પાણી કર્યું, બરાબર? પાણી ફૂલ ગરમ થઈ જાય, બરાબર? આ ગરમ પાણી ફૂલ કરી લેવાનું છે, બરાબર? આની અંદર આપણે ઉભરા રીખું પાણી થઈ જાય એટલે કે ગરમમાં વરાળ નીકળવા મળે ત્યારે આપણે ગેસ બંધ કરીશું, બરાબર? તો જુઓ મિત્રો, આ પાણી આપણું ફૂલ ગરમ થઈ ગયું છે, બરાબર? આટલું પાણી ગરમ થઈ જાય પછી આપણે ગેસ બંધ કરી દઈશું અને ગેસનો વાલ પણ બંધ કરી દેવાનો છે, બરાબર? ભૂલ્યા વગર ગેસનો વાલ પણ બંધ કરી દીધો આપણે, બરાબર? પછી એકવાર આપણે વાલ પાછો અહીંથી આપણે ગેસ ચાલુ કરીશું એટલે જે અંદર આપણે નોઝલમાં ગેસ છે એ બધો ગેસ નીકળી જાય, બરાબર? હવે આપણે જુઓ ગેસ બધો નીકળી ગયો છે, બરાબર? હવે આપણે આ પાણી આપણે ઉતારી લીધું છે. તો મિત્રો, એક આપણે આવી ખાલી થાળી પણ લઈ લઈશું, બરાબર? હવે આપણે આ જે પાઇપનો જે લોક મારેલો છે, આપણે નોઝલનો પાઇપનો જે અહીંયા આપણે લોક કરેલો છે, હવે આને ખોલી લઈશું આપણે આ રીતે. જો આપણે આ ખોલી લીધો, બરાબર? હવે આને પાછળ લઈ લઈશું આ રીતે. આપણે આ ઊંચું કરી અને આ જે થાળી છે ડીશ, એ આપણે અહીં આ રીતે લઈ લઈશું, બરાબર? જો આ રીતે થઈ ગયું.
નજીક લેતા હો થોડોક મોબાઈલ, બસ બરાબર. આમ થોડોક પાછળ રહ્યો, બરાબર. તો હવે આપણે આ જુઓ, આ કડક છે, જુઓ આ નીકળતું નથી, બરાબર. તો આને આપણે નોઝલ કાઢવા માટે હવે બેસ્ટ ઉપાય આપણે પાસે, જો આ આપણે ગરમ પાણી કર્યું હતું ને, મેં તમને દેખાડ્યું હતું ને, જો આ ગરમ પાણી છે આપણું. હવે આ ગરમ પાણી આ રીતે થોડું થોડું અહીંયા નાખતું રહેવાનું છે આપણે, જ્યાં આપણે અહીંયા આ રીતે, બરાબર, આ રીતે સીધું જ નાખવાનું છે આ રીતે. જો આ રીતે નાખતું રહેવાનું ધીમે ધીમે, બરાબર. તો મિત્રો, નવું શીખો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો અને શેર કરજો, જેથી હું આવા નવા નવા વિડીયો મૂકતો રહીશ તો તમને તરત મળી જાય, બરાબર. તો આપણે જો આ રીતે ગેસના ચૂલાની જે નોઝર છે ઘણીવાર શું નીકળતી નથી, બરાબર. તો આપણે પરાણે ખેંચતા હોય છે તો અંદરથી બીજા ગેસના જે વેલ્ડિંગ કરેલો હોય છે પાઇપ, એ ત્યાંથી લીક થઈ જાય, બરાબર. એટલે આપણે કોઈ પણ બળ કર્યા વગર આપણે આ નોઝલ કાઢી શકીએ છીએ આ રીતે, બરાબર. જો આ રીતે આપણે નાખ્યું પાણી ગરમ અને થોડુંક આ રીતે હલાવશું આ રીતે. અહીંયા નજીક રાખો થોડુંક બેન, હા બસ. હવે પછી આ રીતે આવી રીતે જોવાનું છે, પછી એકવાર જોઈ લેવાનું છે, બરાબર, તમારે કે નીકળી જાય છે કે તો પછી ના નીકળે તો આપણે પાછું થોડુંક પાણી નાખશું, બરાબર. આ રીતે પાણી નાખતા રહીશું. આ રબર ઉપર આવે એ રીતે થોડુંક આ લોખંડ ઉપર જાય એ રીતે પણ નાખતું રહેવાનું, બરાબર. બે બાજુ નાખવાનું થોડું થોડું, થોડુંક પાછળ. આ રીતે પાણી નાખતું રહીશું આપણે ધીમે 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 ધીમે. પછી પાછું એકવાર જોઈ લઈશું નીકળે છે કે નહીં નોઝલ, બરાબર. જુઓ નીકળી ગઈ. તો આ રીતે આસાનીથી આપણે નોઝર કાઢી લીધી છે, બરાબર. જો અહીંયા આપણે આ ગરમ હોય છે, બરાબર. જો ગરમ થઈ ગયું એટલે આપણે નોઝર આસાનીથી કાઢી શકાય. જો બીજું બળ કરશું આપણે વધારાનું તો તૂટી શકે પણ, આની ગેસ આપણો સ્ટોવ એટલે ગેસ ચૂલો પણ તૂટી જાય, બરાબર. અથવા આની અંદરના જે આગળના રેણ હોય એ તૂટી જાય તો ગેસ લીક થાય, બરાબર. તો આપણે આસાનીથી મિત્રો જુઓ તમે, આપણે આ પાઇપ કાઢી લીધો, બરાબર. અને હવે આપણે નવો પાઇપ લગાડી દઈશું, બરાબર છે. Thank you દોસ્તો.